દુનિયાની 42% આબાદી, 24% ક્ષેત્રફળ, 30% જેટલી જીડીપીનું પ્રતિનિધિત્વ કરતા દેશો SCO, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના નેજા હેઠળ ચીનમાં મળી રહ્યા હતા. ચીન, રશિયા અને ભારતના પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિને એક સાથે જોઈને, દુનિયામાં બની રહેલી નવી ધરીને આકાર પામતા જોઈને અમેરિકા તરફથી જે આવી છે પ્રતિક્રિયાઓ એ ખૂબ સ્વાભાવિક હતી. શરૂઆતમાં કરીશું એના વિશે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રશિયાના રાષ્ટ્રપતિ, ચીનના રાષ્ટ્રપતિ અને ભારતના પ્રધાનમંત્રી, આ ત્રણ જ્યારે મળી રહ્યા હતા એકબીજાની સાથે, ત્યારે ત્યાંથી જે દ્રશ્યો સામે આવ્યા એ બહુ જ સ્વાભાવિક હતું કે અમેરિકાથી પ્રતિક્રિયાઓ આવશે. બે પ્રકારના રિએક્શન આવ્યા. મંત્રી છે માર્કો રૂબિયો, એમણે ભારતમાં રહીને યુએસ એમ્બેસી છે, એમણે ટ્વીટ કરીને કહ્યું કે આપણે યુએસ અને ભારતના સંબંધોને આગળ લઈ જવાના છે, 21મી સદીમાં નવી ઊંચાઈઓ પર પહોંચી રહ્યા છે આ સંબંધો અને નવો ઇતિહાસ સ્થાપવાના છે. પણ સમાંતરે અમેરિકાના વેપાર સલાહકાર, ડોનાલ્ડ ટ્રમ્પના વેપાર સલાહકાર ફોક્સ ન્યૂઝને જ્યારે ઇન્ટરવ્યૂ આપી રહ્યા હતા ત્યારે પીટર નાવરોના એક્ઝેક્ટ શબ્દો છે કે મોદી મહાન નેતા છે, મને ખબર નથી પડતી કે રશિયા અને ચીન સાથે શું કરી રહ્યા છે, ભારતીયોએ સમજવું પડશે કે શું ચાલી રહ્યું છે, બ્રાહ્મણો ભારતીય લોકોના ભોગે રશિયન તેલ ખરીદીને નફો કરી રહ્યા છે. પીટર નાવરોને એવું લાગે છે કે ભારતના બ્રાહ્મણો રશિયા પાસેથી તેલ ખરીદી રહ્યા છે અને એ બાકીના ભારતીયોના ભોગે એમનો વેપાર કરી રહ્યા છે. પીટર નાવરો કદાચ ભારતની કાસ્ટ સિસ્ટમ, ભારતની વર્ણ વ્યવસ્થાઓ, એની સમસ્યાઓ અને એના જે મૂળ છે ઊંડે સુધી ઉતરેલા, કદાચ એ સમજતા નથી. ઓઇલ કોણ ઇમ્પોર્ટ કરે છે ભારત દેશમાં? પ્રાઇવેટ કંપનીઝમાં ખૂબ મોટી કંપની નયારા અને રિલાયન્સ જેવી કંપની છે કે જે ઓઇલ એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરે છે. પબ્લિક સેક્ટરમાંથી આઈઓસી, બીપીસીએલ, એચપીસીએલ જેવા છે કે જે ઇમ્પોર્ટ કરે છે. સૌથી વધારે આપણે રશિયા પાસેથી લઈએ છીએ તેલ, એના પછી આપણે યુએસ પાસેથી પણ ખરીદીએ છીએ. રશિયા પાસેથી જે લોકો તેલ ખરીદે છે એમાં સૌથી વધારે બીજિંગ એટલે કે ચાઇના ખરીદી રહ્યું છે, બીજા નંબર પર ભારત ખરીદી રહ્યું છે. પણ નબળું માનીને કોઈ કોઈના પર પણ ધાક ચલાવી જાય એનું ઉદાહરણ અમેરિકા સતત ભારતના સંદર્ભે આપી રહ્યું છે. કેમ કે ચીન પર જ્યારે ટેરિફ લગાવ્યો ત્યારે ચીને કાઉન્ટર ટેરિફ લગાવ્યો. ચીને એવો પ્રતિકાર કર્યો કે આખરે ડોનાલ્ડ ટ્રમ્પ અને ચાઇનાએ નેગોશિએશનમાં આવવું પડ્યું અને ચર્ચાના અંતે લોકો એક નિષ્કર્ષ પર ઉતર્યા અને ઊભા રહ્યા કે અમેરિકા ચાહે એ રીતે કોઈ દેશ પોતાની પોલિસી નક્કી નહીં કરે. ભારતે ક્યાંથી ઓઇલ ખરીદવું અને ભારતે ક્યાંથી શું ખરીદવું એનો નિર્ણય અમેરિકા નહીં કરે એવું ભારત બહુ સ્પષ્ટતા સાથે જવાબ નથી આપી શક્યું. ડોનાલ્ડ ટ્રમ્પે આપણા પર 50%નો ટેરિફ લગાવી દીધો છે. એના પછી પણ નેગોશિએશનના બહુ જ સકારાત્મક સંદેશો ત્યાંથી અમેરિકાથી આવી રહ્યો હોય એવું પ્રાઇમા ફેસી નથી દેખાઈ રહ્યું. ઉપરથી ત્યાં જે પોલિટિકલ ચિત્ર ઉપસીને સામે આવી રહ્યું છે, ડોનાલ્ડ ટ્રમ્પના સલાહકાર જે ભાષા વાપરી રહ્યા છે એ ભાષા એકદમ પોલિટિકલ છે.
એ પોલિટિકલ ભાષા ભારતની રાજનીતિને પણ ખાસી બધી સાનુકૂળ આવે એમ છે. એસસીઓનું ખૂબ મહત્વ છે. એસસીઓનું મહત્વ એ રીતે છે, જે એકદમ શરૂઆતમાં કહ્યું એ કે જ્યારે તમારી ત્યાં તમારી પાસે 42% આબાદી હોય, 24% ક્ષેત્રફળ હોય, આખી દુનિયાની 30થી 35% જીડીપી તમારી પાસે હોય અને એ દેશો જ્યારે એકબીજાની સાથે મળતા હોય ત્યારે એનું બહુ વિશેષ મહત્વ થતું હોય છે. 2001માં મૂળ રૂપે 5-6 દેશોએ ભેગા થઈને એસસીઓની શરૂઆત કરી. 2017માં ભારત અને પાકિસ્તાન ઉમેરાયા, 2023માં ઈરાન ઉમેરાયું, છેલ્લે 2024માં બેલારુસ એસસીઓનું સદસ્ય સભ્ય બન્યું. 10 દેશોનો બનેલો આ સમૂહ, એના સિવાય યુરેશિયાના બે આમંત્રિત મહેમાનો પણ હોય છે. એ લોકો ભેગા થઈને જ્યારે કોઈ ચોક્કસ પરિબળ પર વાત કરે છે ત્યારે એસસીઓમાંથી આપણને મળેલું જો આઉટકમ અથવા આપણને શું મળ્યું એમાંથી, તો બહુ જ બધા મુદ્દાઓમાંથી મહત્વની વાત એ છે કે જે ચાઇના એ લખવા તૈયાર નહોતું અથવા રિટન સ્ટેટમેન્ટ પહેલગામ પર આપવા તૈયાર નહોતું, 3 મહિનામાં સ્થિતિ એ બદલાઈ કે આખરે એસસીઓના ઘોષણાપત્રમાં એનો અંત થતાં જે ઘોષણાપત્ર બહાર આવ્યું એમાં પહેલગામ હુમલાની નિંદા કરવામાં આવી. પ્રશ્ન ભારતની વિદેશ નીતિને લઈને એ રહેશે અને ખાસ તો ભારતીયોને લઈને એ રહેવાનો છે કે વિદેશ નીતિ સમય પ્રમાણે બદલાતી રહે છે. ભારતીયો જ્યારે ખૂબ ઇમોશનમાં આવીને નિર્ણયો કરતા હોય છે અને ભારતીયો જ્યારે ખૂબ ઇમોશનલી એ પ્રકારના મેસેજીસ સોશિયલ મીડિયા પર એ સ્વદેશીથી માંડીને બહુ જ બધા વાયરલ કરતા હોય છે, ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે પેલા પરપોટાની જેમ ઉગી નીકળતી આપણી દેશભક્તિ દેશને કોઈ વિશેષ ફાયદો નથી અપાવતી. હા, એ દેશની રાજનીતિક પાર્ટીઓને ફાયદો અપાવે છે. ભારતીય જનતા પાર્ટીને કદાચ પરપોટાની જેમ ઉગી નીકળતી એક કથિત દેશભક્તિથી ફાયદો થતો હોય, દેશને સરવાળે એનાથી કોઈ વિશેષ ફાયદો નથી થતો. પ્રધાનમંત્રી મોદી થોડા મહિના પહેલા કહી રહ્યા હતા કે ઝીણી આંખોવાળા ગણપતિજી, જેની આંખો પણ ન ખુલતી હોય, ટૂંકમાં ચાઇનાથી આવતી મૂર્તિઓની વાત કરતા હતા. ખૂબ નાની નાની વાતો અને સાંકેતિક રીતે થતી શરૂઆતો બહુ જ મહત્વની હોય છે. એની અસરો કેટલા લાંબા સમય સુધી વર્તાઈ શકે છે? ચાઇનાનું રિપ્લેસમેન્ટ આપણે કેટલા ક્ષેત્રમાં કરી શક્યા છીએ? ચાઇના જે પ્રકારનું પ્રોડક્શન આપે છે એ પ્રકારનું પ્રોડક્શન આપણે આપી શક્યા? શું આપણે એ પ્રકારના ક્લસ્ટર બનાવી શક્યા? આપણે એ પ્રકારના હાઈવેની પોર્ટથી હાઈવેને કનેક્શન, બાકીની યાતાયાતની સુવિધાઓ એ આપણા ઉદ્યોગોને આપી શક્યા? સવાલો શેષ છે. એસસીઓમાંથી જે બહાર આવ્યું, આખરે ઉભરીને જે સામે આવ્યું, પ્રધાનમંત્રી શું બોલ્યા, કરીએ એના પર નજર.
भारत की सोच और नीति तीन मुख्य स्तंभों पर आधारित है। SCO, S security, C connectivity, O opportunity. पहले स्तंभ एस यानी सिक्योरिटी के संदर्भ में मैं कहना चाहता हूं कि सुरक्षा, शांति और स्थिरता किसी भी देश के विकास का आधार है, किंतु इस मार्ग में आतंकवाद, अलगाववाद और अतिवाद बड़ी चुनौतियां हैं।
आतंकवाद सिर्फ किसी देश की सुरक्षा ही नहीं, बल्कि पूरी मानवता के लिए एक साझा चुनौती है। कोई देश, कोई समाज, कोई नागरिक अपने आप को इससे सुरक्षित नहीं समझ सकता। इसलिए आतंकवाद से लड़ाई में भारत ने एकजुटता पर बल दिया। एक्सलेंसी, भारत पिछले 4 दशकों से निर्मम आतंकवाद का दंश झेल रहा है। कितनी ही माताओं ने अपने बच्चे खोए और कितने बच्चे अनाथ हो गए। हाल ही में हमने पहलगाम में टेररिज्म का बहुत ही घिनौना रूप देखा। इस दुख की घड़ी में जो मित्र देश हमारे साथ खड़े रहे, मैं उनका आभार व्यक्त करता हूं। यह हमला केवल भारत की अंतरात्मा पर ही आघात नहीं था, यह मानवता में विश्वास रखने वाले हर देश, हर व्यक्ति को खुली चुनौती थी। ऐसे में प्रश्न उठना स्वाभाविक है, क्या कुछ देशों द्वारा आतंकवाद का खुलेआम समर्थन हमें स्वीकार्य हो सकता है? एक्सलेंसी, हमें स्पष्ट रूप से और एक स्वर में कहना होगा कि आतंकवाद पर कोई भी डबल स्टैंडर्ड स्वीकार्य नहीं होंगे। हमें मिलकर आतंकवाद का हर रंग में, हर रूप में विरोध करना होगा। ये मानवता के प्रति हमारा दायित्व है।